નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એક નજર કરીશું હેડલાઇન્સ પર. તો જે પ્રમાણે લોકસભાની ચૂંટણીઓ નજીક આવી રહી છે ત્યારે રાજ્યમાં કેટલીક બેઠકના ભાજપના, કોંગ્રેસના ઉમેદવારના નામ જાહેર કરવાના બાકી છે. ત્યારે બાકી રહેલા જે નામો છે એમાં ઘણી બધી ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે નવસારી બેઠકની જો વાત કરવામાં આવે તો નવસારી બેઠક પર ભાજપે સિટિંગ સાંસદ છે તે સી આર પાટીલને તો રિપીટ કર્યા છે, તો કોંગ્રેસની જો વાત કરવામાં આવે તો કોંગ્રેસ દ્વારા હજી સુધી નામને લઈને મથામણ ચાલુ છે. એવામાં કોંગ્રેસના અગ્રણી સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્રી મુમતાજ પટેલના નામની પણ ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. સ્કાય લેબ આયાતી ઉમેદવારનું નામ આવતા કાર્યકરોમાં નિરાશા સાથે અલગ અલગ મુદ્દાઓ ચર્ચાઓ શરૂ થઈ છે. નવસારી લોકસભા બેઠક ઉપરથી ભાજપના પ્રદેશ પ્રમુખ અને ગત લોકસભા સૌથી વધુ મતોથી ચૂંટાયેલા સી આર પાટીલ મેદાનમાં છે, ત્યારે તેમની સામે કોંગ્રેસ દ્વારા અહેમદ પટેલના દીકરી મુમતાજ પટેલને મેદાનમાં ઉતારવામાં આવે તેવી ચર્ચાએ કુતૂહલ જોવા મળી રહ્યું છે. ત્યારે આ જ અંગે વધુ અપડેટ્સ અને જાણકારી મેળવીશું. શૈલેષ પટેલ જોડાયા છે, નવસારી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે. આપનું નિર્માણ ન્યૂઝમાં સ્વાગત છે. સાથે જ વિજય ગોસ્વામી કે જેઓ લોકેશન હેડ સુરતના છે, એમનું પણ સ્વાગત છે.
જી,
શૈલેષભાઈ, આપની પાસે જે પ્રમાણે અલગ અલગ અટકળો ચાલતી હતી, અલગ અલગ નામની પણ ક્યાંક ને ક્યાંક અટકળો ચાલતી હતી, હવે જ્યારે મુમતાજ પટેલનું નામ ચર્ચામાં આવ્યું છે, શું લાગી રહ્યું છે, કેવો માહોલ?
છેલ્લા બે ત્રણ દિવસથી અ નામ જ્યારે સામે આવ્યું ત્યારે કાર્યકર્તાઓના વારંવાર ફોન આવતા હતા. થોડા જવાબો આપવાના પણ મુશ્કેલ પડે છે, પરંતુ જ્યારે એમનું નામ આવ્યું ત્યારે સ્વર્ગસ્થ અહેમદ પટેલજી, કે જે હમણાં અમારા માર્ગદર્શક અને આદર્શ પણ કહીએ તો ચાલે, અને જેમણે કોંગ્રેસ પાર્ટી માટે પોતાનું યોગદાન ખૂબ જ મોટું આપ્યું છે, એવા સમયે જ્યારે એમના દીકરી મુમતાજ પટેલે જો નવસારીથી ટિકિટની માંગણી કરી હોય અને જો પાર્ટી આદેશ કરે તો અમે એમાં પાર્ટીના વરેલા કાર્યકર્તાઓ છે, એટલે અમે પાર્ટી માટે તૈયાર છીએ. પાર્ટીના આદેશ જો હશે તો અમે મુમતાજ પટેલ માટે હાથ સાથે હાથ જોડીને લડવા માટે તૈયાર છીએ. એક બાજુ ચૂંટણીનો માહોલ છે અને સંગઠનની જો વાત કરીએ તો સંગઠનમાંથી બે ત્રણ ઉમેદવારો હતા જેમણે ટિકિટો માંગી છે, પરંતુ જાતિગત પરિસ્થિતિઓ જો આપણે જોઈએ તો આ સીટ ઉપર એસસી, એસટી અને ઓબીસી મતદારો વધુ છે અને સાથે યુપી બિહારના મતદારો વધુ છે, ત્યારે એ જાતિના સમીકરણો જોઈને પાર્ટી પણ ટિકિટની ગોઠવણ કરશે એવું અમારું માનવું છે.
વિજયભાઈ, જે પ્રમાણે આ ચર્ચાએ જ્યારે જોર પકડ્યું છે ને અત્યારે જોવા જઈએ તેવો માહોલ જોવા મળી રહ્યો છે. સાંસદ સી આર પાટીલનું એક તરફી જ્યારે નામ સામે તો આવી જ ગયું છે. કોંગ્રેસની જો વાત કરવામાં આવે, અટકળો જે પ્રમાણે તેજ ન હતી ને હવે મુમતાજ પટેલનું જ્યારે નામ સામે આવી રહ્યું છે, નવસારીમાં કેવા પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે, ખાસ શું લાગી રહ્યું છે આપને?
જી ચોક્કસ. શૈલેષભાઈની જો વાત કરીએ, હું કદાચ કોંગ્રેસમાં શૈલેષભાઈ ખૂબ એમ કહી શકાય કે પાયાના કાર્યકર છે અને કોંગ્રેસને મજબૂત કરવામાં મહત્વનો રોલ છે, પરંતુ કોંગ્રેસમાં પ્રોબ્લેમ એ આવતો હોય છે કે હંમેશા હાઈકમાન્ડ જે છે ને એ નીચે જે કામ કરી રહેલા કદાચ જે પણ ઉમેદવારો શૈલેષભાઈ હોય કે બીજા અન્ય, એને નાસીપાસ કરવાનું કામ કોંગ્રેસની મોવડી મંડળ હંમેશા કરતું હોય છે. જે કોંગ્રેસ મજબૂત કરવા માટે પાયાના લોકો, જ્યારે નવસારીમાં વર્ષોથી કામ કરનારા લોકો, એનું જ પૂછવામાં નહીં આવે અને ઉપરથી હાઈકમાન્ડ કે એ વ્યક્તિ જ્યારે મૂકવામાં આવે, તો આપ ચોક્કસથી સમજી શકો છો કે કોંગ્રેસ કયા પ્રકારનું, એક વખત પોતે એવું કહે છે કે ભાઈ અમે પાયાના લોકો કોંગ્રેસની અંદર અમે હંમેશા રાહુલ ગાંધીનું એવું સ્ટેટમેન્ટ હોય છે, પરંતુ આ બધી વાતોને જોતા હું ચોક્કસથી માનું છું કે ત્યાંના સ્થાનિક જે કોંગ્રેસના નેતાઓ કહી શકાય, કાર્યકરો ચોક્કસથી હતાશ થશે, કારણ કે ક્યાં ભરૂચ લોકસભા કોન્સ્ટિટ્યુન્સી, આગળ મકસૂદ મિર્ઝાને ઉભા કરવામાં આવ્યા હતા, સુરતમાં રહેનાર, એ પણ હારી ગયા. ત્યારબાદ બે હજાર ઓગણીસની, એટલે કોંગ્રેસના નીચેના વ્યક્તિઓ પોતે જ આ રીતે મોવડી મંડળના કારણે કદાચ હેરાન થતા હોય, હું આ બધા દ્રશ્યો પરથી જોઉં છું. કારણ કે શા માટે કામ કરવું કોંગ્રેસ માટે? કારણ કે કોંગ્રેસ માટે જે લોકો પોતાનું ખપાવી દેતા હોય છે, આ રાત દિવસ ચોવીસ કલાક મહેનત કોંગ્રેસને બેઠી કરવા, કારણ કે બીજેપીના આટલા સ્ટ્રોંગ વેવમાં એક તો ભાજપના પ્રદેશ પ્રમુખ જયારે પોતે લડતા હોય, લાંબી લીડિંગથી જીતતા હોય, એવા વ્યક્તિ સામે કોંગ્રેસ પોતે જ રાજકીય ઘૂંટના એમ કહી શકાય કે મુમતાઝનું નામ મૂકતા ચોક્કસથી કોંગ્રેસના જ અમુક માણસો કામ નહીં કરશે. એટલે જીતવાની વાત તો દૂર છે, પરંતુ હારમાં પણ જે લીડિંગ કહી શકાય એ મોટી લીડિંગ ચોક્કસથી થાય એવું મને દેખાઈ રહ્યું છે મુમતાઝના નામના સમીકરણના ગડબડના કારણે.
શૈલેષભાઈ, જે પ્રમાણે અત્યારના જે સમયમાં આયાત ઉમેદવારના પક્ષના કાર્યકર્તાઓને કારણે સહકાર આપશે, કારણ કે મુમતાજ પટેલનું નામ ભરૂચ જે બેઠક છે એના માટે ક્યાંક ને ક્યાંક ચાલતું હતું, શું લાગી રહ્યું છે આપને આને લઈને?
મુમતાઝ પટેલનું નામ ભરૂચ સીટ માટે ચાલુ હતું, પરંતુ પાર્ટીએ India ગઠબંધનને લઈને જે નિર્ણયો લેવા પડ્યા અને લગભગ એ નિર્ણયો પાર્ટીએ કદાચ જાતિગત સમીકરણોને જોઈને લીધા હશે, પરંતુ એમનું ત્યાં નામ ચાલતું હોય અને પછી નવસારી લોકસભા સીટ માટે જ્યારે એમને એમના ટિકિટ માટે એપ્રોચ કરવામાં આવે તો લગભગ એ વાત ખૂબ જ લોકોના ગળે ઉતરી શકે એવી નથી. અને મુમતાઝ પટેલ પણ એમણે આગળના આગળની રાજનીતિમાં Gujarat માં અને દેશમાં કદાચ મોટી ભૂમિકાઓ ભજવવાની આવશે અને એમના ભવિષ્યનો એમને પણ સારી રીતે ખ્યાલ છે, એટલે એમને ડિસિઝનો જે લેવા હશે એ ખૂબ જ વિચારીને લેશે, કારણ કે નવસારી લોકસભા સીટ એ ખૂબ જ મોટો વિસ્તાર છે અને સી આર પાટીલની સામે લડવાનું છે, ત્યારે એવું પણ ખૂબ જ વિચારીને ડિસિઝન લેશે એવું મારું માનવું છે.
વિજયભાઈ, જે પ્રમાણે નવસારી બેઠક પર તમે જુઓ કે સાંસદ સી આર પાટીલ સિટિંગની ખાસ અગાઉ મેં ચર્ચા કરી એ પ્રમાણે સી આર પાટીલ વર્સિસ મુમતાજ પટેલ, કેવા રાજકીય સમીકરણો બેસે છે, આપને શું લાગી રહ્યું છે? એક લોકેશન હેડ તરીકે આપ શું માનો છો?
સાહેબ, આ ક્લીન સ્વીપ થઈ જાય, કારણ કે કદાચ એ પાંચ લાખની લીડની વાત થતી હોય, સાત લાખની લીડની વાત થતી હોય, પરંતુ મુમતાજ પટેલનું નામ આવ્યા બાદ હું નથી માનતો કે આ લીડ ઘટવાની જગ્યાએ વધી જશે. કારણ કે જે લોકો કદાચ એ વિચારતા હશે કે અમે કોંગ્રેસને મત આપીશું, એવા દસ ટકા વીસ ટકા કે જે પણ કોઈ આપણે સમીકરણોની જો વાત કરીએ, કારણ કે ઘણી વખત હિન્દુ મુસ્લિમની વાતો થતી હોય, ઘણી બધી ચર્ચાઓ થતી હોય, પરંતુ આ ચર્ચા જો કદાચ આવે તો બે ત્રણ ફેક્ટરો કામ કરી શકે છે. ક્યાં તો લોકલ ઉમેદવાર નથી, ક્યાં બહારના ઉમેદવાર મૂકવામાં આવે છે, વર્ષોથી જે કોંગ્રેસ માટે કામ કરી રહેલા જે વ્યક્તિઓ છે એ નાસીપાસ થાય, એટલે જે બીજેપીની જે વિનિંગ સિચ્યુએશનની વાત છે એ સો ટકા હોય, પરંતુ આ કારણે તો હું એવું માનું છું કે સો ટકા જીતવાની તો વાત અલગ જ છે, પરંતુ જે લીડ છે એ લીડ જે વિચાર કરી રહ્યા છે કે સૌથી વધારે લીડ આખા ભારતમાં સાંસદ તરીકે સી આર પાટીલની આવે તો નવાઈ નહીં.
શૈલેષભાઈ, નવસારી બેઠકની જ્યારે ચર્ચા કરવામાં આવતી હોય અને બહુ ચર્ચિત જ્યારે આ બેઠક હોય ત્યારે નવસારી બેઠકના કાર્યકર્તાઓ છે એ ચૂંટણી માટે અત્યારે હાલ કેટલા તૈયાર છે, આપ શું માનો છો?
અમે લગભગ સુરત શહેરની તો એટલી પરિસ્થિતિઓનો મને ખ્યાલ નથી, પણ ત્યાં પણ શહેર પ્રમુખ તરીકે ધનસુખભાઈ રાજપૂત કામ કરી રહ્યા છે અને ખૂબ જ સંગઠન લેવલે તડામાર તૈયારીઓ એમની ચાલી રહી છે. નવસારી જિલ્લામાં સંગઠન લેવલે ખૂબ જ સારી સંગઠન વ્યવસ્થાઓ અમે ગોઠવી છે અને અમે અનેક મુદ્દાઓ પર, ખેડૂતોનો મુદ્દો હોય, કે જ્ઞાન સહાયકનો મુદ્દો હોય કે બીજા અનેક કસ્ટોડિયલ ડેથના મુદ્દાઓ અમે જોરદાર રીતે ઉઠાવ્યા છે. ઓબીસી નો મુદ્દો હોય તો એના માટે પણ અમે હજારો લોકોને ભેગા કરીને એ મુદ્દાઓ ઉઠાવી ઉઠાવ્યા છે અને આંદોલનો કર્યા છે. એટલે અહીંયા નવસારી જિલ્લાની પરિસ્થિતિની જો વાત કરીએ તો ખૂબ જ મજબૂત પરિસ્થિતિ અમારી છે અને અમે એક સમયે એવી તૈયારીમાં છીએ કે અમે આ સારી ફાઇટ કરી શકશું નવસારી જિલ્લામાં, અને સુરતનો જો સારો સહકાર મળશે તો સીટ મેળવવાની તો વાત માટે ફાઇટ અમે ટફ કરી શકીએ એવી પરિસ્થિતિમાં અત્યારે છીએ.
વિજયભાઈ, ખાસ કરીને જ્યારે વાત કરતા હોય નવસારીની ત્યારે ખાસ કરીને ફૈઝલ પટેલ અને મુમતાજ પટેલ વચ્ચે અત્યારે હાલ તમે જુઓ ક્યાંક ને ક્યાંક કોકડું ગૂંચવાયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. શું લાગી રહ્યું છે?
પહેલી વાત તો કદાચ કોંગ્રેસમાં શૈલેષભાઈ તો ખૂબ વર્ષોથી છે, ફૈઝલ અને મુમતાજ આ બંનેમાં જ પહેલા તો ખટરા, એટલે આપણે કહી શકીએ એવું અનુમાનની વાત કરીએ, કારણ કે ફૈઝલભાઈ પણ ટિકિટ માગી રહ્યા છે, મુમતાઝબેન પણ ટિકિટ માગી રહ્યા છે. પહેલા ભરૂચથી માગી, ભરૂચમાં પછી આમ આદમી પાર્ટીના ચૈતરભાઈને આપવાથી ત્યાં, એટલે પહેલા તો ઘરમાં જ બબ્બે વ્યક્તિઓ ટિકિટ માગી રહ્યા છે. તો આપ વિચાર કરી શકો છો કે ક્યાંક તો પહેલા તો બંને નક્કી કરવું પડે કે ભાઈ કોણ ઉમેદવારી એના જે અહેમદભાઈ છે, અહેમદભાઈ પછી એનો વારસાગત સીટ કોણ સાચવે, ભલે કોઈ પણ જગ્યાથી લડે. પરંતુ હું માની રહ્યો છું કે હાલ પૂરતું તો ફૈઝલભાઈ અને મુમતાઝની લડાઈની વાત તો જવા દઈએ, કારણ કે એ વિષય તો હવે હાલ, કારણ કે ફૈઝલભાઈ ત્યાંથી ભરૂચથી ટિકિટ ન મળતા અપક્ષની ઉમેદવારી નોંધાવશે, પરંતુ મુમતાજબેન જે લાગી રહ્યા છે કે ભાઈ કોઈ પણ પ્રકારે મારે કોંગ્રેસમાંથી ટિકિટ લડવી છે અને પોતે દાવેદારી જાતે નવસારીથી ઉમેદવારી નોંધાવી છે, તો મોવડી મંડળે જ જોવાનું રહ્યું, કારણ કે શૈલેષભાઈ જેવા અને બીજા કોંગ્રેસના જે કર્મનિષ્ઠ કાર્યકરો છે એ હવે આવનાર સમયમાં મુમતાઝબેનને જીતાડવા માટેના કયા પ્રકારના પ્રયત્નો કરે તો હવે આવનાર સમય બતાવશે. પરંતુ હાલ હું માનું છું કે મુમતાઝબેનની જગ્યાએ કોઈ કોંગ્રેસનો લોકલ ઉમેદવાર મૂકવામાં આવે તો ચોક્કસથી સી આર પાટીલ માટે લીડ જે છે, લીડની વાત કરીએ, કદાચ જીતવાની વાત તો શૈલેષભાઈ કીધું એ પ્રમાણે ચોક્કસથી એ કહી ન શકાય, ઇલેક્શનનો વિષય છે, પરંતુ એમને જો કોંગ્રેસને થોડી રીતે સપોર્ટિવ હોય તો લોકલ ઉમેદવાર મૂકવામાં આવે તો કોંગ્રેસને સપોર્ટ ચોક્કસથી મળી શકે સીટ માટે.
દિનેશભાઈ, જે પ્રમાણે
એની લીડની વાત કરીએ કે
જે પ્રમાણે ખાસ કરીને સી આર પાટીલની જ્યારે ચર્ચા થતી હોય, સી આર પાટીલે ખાસ કરીને વાત કરવામાં આવે એક બાજુ પાંચ લાખની જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હોય, કોંગ્રેસની કેટલી સીટ અને ખાસ કેટલો આશાવાદ એમનો?
અમે અત્યારે તો આશાવાદી એટલા માટે છે કે એન્ટી ઇન્કમ્બન્સી જે છે એ એટલી બધી હાઈ લેવલ પર છે અત્યારે, અને લોકોની જે અંડર કરંટ છે લોકોનો, તો એ જોરદાર છે. અત્યારે બેરોજગારીના મુદ્દા પર અત્યારે શિક્ષકોનું જયારે જ્ઞાન સહાયકનું અમે આંદોલન કર્યું હતું તો હજારો વિદ્યાર્થીઓ અમારી સાથે જોડાયા હતા અને સરકાર માટે જે એમણે સ્ટેટમેન્ટો આપ્યા હતા એ સરકાર માટે પણ શરમજનક હતા. હાલમાં આપણે જોવા જઈએ તો આ નવસારી લોકસભા સીટ ઉપર પણ કેટલાક વિવાદાસ્પદ નિર્ણયો, જેમાં કોળી સમાજને પણ નુકસાન થયું છે, ઓબીસી સમાજને પણ નુકસાન થયું છે અને એ પણ ભારતીય જનતા પાર્ટીમાં, એટલે કે કોળી સમાજ અને ઓબીસી સમાજને જે રીતે વેઠવાનો વારો આવ્યો છે ત્યારે આ જે ઇલેક્શન છે એ સી આર પાટીલ માટે પણ લોઢાના ચણા ચાવવા બાબત સાબિત થશે અને એમને પણ એક નવો પાઠ શીખવાનો મળશે, કારણ કે પ્રજા તૈયાર છે. એમણે મનમાની ભરેલા નિર્ણયો લીધા છે અને પ્રજાને એમાં કે કોળી સમાજે કે ઓબીસી સમાજે કે એસટી સમાજે ખૂબ જ ભોગવવાનો વારો આવ્યો છે, ત્યારે આ ઇલેક્શન ખૂબ જ નિર્ણાયક સાબિત થશે પ્રજાતંત્ર માટે પણ અને લોકો માટે પણ.
વિજયભાઈ, તમે જો અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો સાંસદ સી આર પાટીલ વર્ષોથી અહીંયા એમનો ગઢ રહ્યો છે અને વિકાસના કામની જો વાત કરવામાં આવે તો વિકાસના કાર્યો પણ ત્યાં થયા છે, પરંતુ અલગ અલગ કાર્યો ત્યાં નથી થયા. ખાસ કરીને જો વાત કરવામાં આવે કોંગ્રેસની, તો કોંગ્રેસ તરફથી અન્ય કોઈ નામ જાહેર કરાય એવી શક્યતા આપને લાગી રહી છે હાલ?
હાલ આપણે કદાચ Gujarat News અને GTPL નિર્માણ માટે એક્સક્લુઝિવ વાત છે કે શૈલેષભાઈ આપણી સાથે જોડાયા છે, કારણ કે હંમેશા જિલ્લા પ્રમુખનો પણ એક ભાગ હોતો હોય છે કે નામો શું, કોણ મૂકવા, કયા લોકો દાવેદારી કરે છે. એટલે હું આ શૈલેષભાઈને પણ આપણી સાથે જોડવા માંગીશ કે શૈલેષભાઈ, આપ અમારા નિર્માણ ન્યૂઝ અને GTPL પર આપ એક એક્સક્લુઝિવ હું પૂછવા માંગુ છું કે એવા કયા નામો હતા જે આપણા તરફથી પણ કોંગ્રેસ મોવડી મંડળને મોકલવામાં આવ્યા હતા, કારણ કે GTPL વતી આપનું જે કર્મનિષ્ઠ કામ કરી રહ્યા છો તો લોકોને ખ્યાલ આવે. શૈલેષભાઈ.
જી શૈલેષભાઈ.
કોંગ્રેસ પાર્ટી તરફથી જે ટિકિટ ના દાવેદારો છે એમાં સૌથી પહેલા નૈસદભાઈ છે, નૈસદભાઈ દેસાઈ કે જેમનું નામ મૂકવામાં આવ્યું હતું, ત્યારબાદ નીરવભાઈ નાયકનું નામ મૂકવામાં આવ્યું હતું, ત્યારબાદ સિદ્ધાર્થભાઈ દેસાઈનું નામ એમાં મૂકવામાં આવ્યું હતું અને એમણે એમના બાયોડેટા આપીને ટિકિટની માંગણીઓ કરી છે.
વિજયભાઈ, તમે જુઓ, ખાસ કરીને કોંગ્રેસમાં ક્યાંક ને ક્યાંક એક સાથે તેર તૂટે જેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું હોય ત્યારે ખાસ કરીને નવસારીના અલગ અલગ જે નાના મોટા ગામડાઓ હોય એમાં તમે જુઓ કે વિકાસથી ક્યાંક ને ક્યાંક વંચિત જોવા મળી રહ્યા છે. પછી પાણીનો પ્રશ્ન હોય કે પછી નળ, ગટર ને રસ્તાઓના પ્રશ્ન હોય, એમાં ક્યાંક ને ક્યાંક લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. હવે જ્યારે મુમતાજ પટેલની જ્યારે વાત કરવામાં આવે, મુમતાજ પટેલનું જ્યારે નામ સામે આવી તેવી શક્યતાઓ લાગી રહી છે, શું લાગી રહ્યું છે? કદાચ આ નામ આવે તો શું લાગે છે આપને?
ચોક્કસથી હું એવું કહું છું કે એક સાંધે ત્યાં તેર તૂટે. શૈલેષભાઈ જેવા કર્મનિષ્ઠ કાર્યકરોમાં હંમેશા સહન કરવાનો જ વારો આવે છે, કારણ કે જે વ્યક્તિ કામ કરનાર પાર્ટીમાં અને પાર્ટી માટે જયારે આવા અમુક અમુક જયારે એમને નામ આપ્યા, બહુ સરસ નામ આપ્યા, એ ત્રણ ત્રણ કોંગ્રેસ માટે ચોટીનું જોર લગાવીને પાક્કા કોંગ્રેસી કહી શકાય એવા વ્યક્તિઓના નામ એમને આપ્યા છે, જે કદાચ તો માટે ને એમના માટે પણ સારું રહે કેમ્પેનિંગ માટે. પરંતુ એ વિષય જયારે તમે વાત કરી કે મુદ્દાઓ બીજેપીની જગ્યા પર આવા જ મુદ્દા જયારે હાવી થઈ જાય મુમતાજ વાળા કે કોઈ પણ જેની વાત કરીએ કે કોઈ પણ અન્ય મુદ્દાઓ, તો કોંગ્રેસ માટે તો બીજેપી નો વિરોધ કરવાની જગ્યાએ હાલ એમને તો એમના કાર્યકર્તાઓને સમજાવવામાં જ એમનો ટાઈમ જતો રહેશે, કારણ કે કાર્યકર્તાઓને આ એક ડાયજેશન કરાવવું કે ભાઈ ચલો ઠીક માટે કામ કરીએ, એટલે એ એ શૈલેષભાઈ જેવા જે કંઈક પાર્ટી માટે કામ કરનારા કૂપી જનારા લોકો છે એમને એક સાથે તેર તૂટે. ફાઇટ કરવી હોય તો બીજા નંબરનો પ્રયત્ન રહેશે, પરંતુ પહેલા કોંગ્રેસ કરવી પડે ને ત્યાં પાર્ટીને તો કદાચ આવા સમયમાં પાર્ટીએ સમજવું પડે, પાર્ટીએ આવા જે કર્મનિષ્ઠ જે કોંગ્રેસ ચાલવાનો પ્રયત્ન વિતરણની એ તો પાર્ટી કરવી જોઈએ એવું માની શકીએ. જી,
બિલકુલ, અમારી સાથે જોડાયા બંને શૈલેષભાઈ અને વિજયભાઈ અને માર્ગદર્શન આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર. એટલે સસ્પેન્સ દર્શક મિત્રો એટલા માટે યથાવત છે કારણ કે આ સાંજ સુધીમાં નામોની જાહેરાતો કરવામાં આવનાર છે તેવી માહિતી પણ સામે આવી છે, પરંતુ યથાવત એટલા માટે છે કારણ કે સસ્પેન્સ છે.
આભાર.
મુમતાજ પટેલની વાત હોય કે પછી ફૈઝલ પટેલની વાત હોય, નામ અત્યારે ક્યાંક ને ક્યાંક કોકડું છે તે ગૂંચવાયેલું જોવા મળશે, કારણ કે લોકસભાની ચૂંટણીઓ નજીક હોય ત્યારે રાજ્યમાં કેટલીક બેઠકના ભાજપ કોંગ્રેસના ઉમેદવારના નામ જાહેર કરવાના બાકી છે. બાકી રહેલા નામોમાં ઘણી બધી ચર્ચાઓ થઈ રહી છે, ત્યારે નવસારી બેઠક પર ભાજપે સિટિંગ સાંસદ સી આર પાટીલને રિપીટ કર્યા છે, તો કોંગ્રેસ દ્વારા હજી સુધી નામને લઈને મથામણ ચાલુ છે. એવામાં કોંગ્રેસના અગ્રણી સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્રી મુમતાજ પટેલના નામની પણ ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. સ્કાય લેબ એટલે કે આયાતી ઉમેદવારનું નામ આવતા કાર્યકરોમાં નિરાશા સાથે અલગ અલગ મુદ્દે ચર્ચાનો દોર શરૂ થઈ ગયો. નવસારી લોકસભા બેઠક ઉપરથી ભાજપના પ્રદેશ પ્રમુખ અને ગત લોકસભા દેશમાં સૌથી વધારે મતોથી ચૂંટાયેલા સી આર પાટીલ મેદાને છે. સમાચારમાં આગળ વાત કરીએ અમદાવાદ. અમદાવાદ પૂર્વ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રોહન ગુપ્તા.